નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના.
સૌથી મોટા સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂત તૈયાર આનંદો, એટલે કે ગુજરાતમાં ચોમાસાની આતરાપૂર્વક રાહ જોઈ રહેલા ખેડૂતો અને સામાન્ય જનતા માટે સારા સમાચાર છે કે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 24 કલાકમાં ગુજરાત કેટલાક ભાગોમાં ચોમાસું વિધિવત પ્રારંભ થઈ શકે છે. આ સાથે જ આગામી દિવસોમાં રાજ્ય વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, સૌથી મોટા સમાચારની માહિતી મેળવીએ તો રેશન કાર્ડમાં થશે મોટો ફેરફાર, એટલે કે રાજ્ય સરકાર દ્વારા 72.51 લાખ કરતાં વધુ પરિવારો સસ્તું અનાજ પૂરું પાડવામાં આવે છે, ત્યારે આ અનાજ વિતરણ વ્યવસ્થાને ક્વોલિટીને લઈને આવનાર નવા ફરિયાદો જોવા મળે છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા અનાજમાં થતી મિલાવટને અટકાવવા અને સારી ગુણવત્તા અનાજ મળી રહે તે માટે મહત્વનો નિર્ણય લેવા જઈ રહી છે. સરકાર હવે છૂટક અનાજ વહેંચવાનું બંધ કરીને પેકેટમાં અનાજ આપવાનું વિચારી રહી છે. ત્યારે અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું પેકેજ અનાજ વિતરણ ભેળસેળ અટકી જશે? તો શું ડુપ્લિકેટ પેકેજ સંભાવનાઓ નથી? ભેળસેળ અટકાવવા માટે માત્ર પેકેજ અનાજ વેચવાની અટકાવી શકાય છે. ત્યારબાદ સૌથી મોટા સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, 2026 સુધી 500 રૂપિયાની નોટ છે તે બંધ થઈ જશે. બેંક નેશનલ નાણાં મંત્રી આરબીઆઈ માર્ચ 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ છે તે બંધ કરી શકે છે. જે આરબીઆઈ 500, 1000 અને 2000 રૂપિયાની જૂની નોટો છે તે બંધ કરી દીધી છે અને હવે આરબીઆઈ 100 અને 200 રૂપિયાની નોટ છે તે ચલન વધારીને 500ની નવી નોટ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ કાળા નાણાં રોકવાનો રહેશે અને ઉપરાંત સરકાર વિકસિત ભારત 2039ને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટ પ્રોત્સાહન આપવા માટે પણ 2026 સુધીમાં નિર્ણય લઈ શકશે. ત્યારબાદ સૌથી મોટા સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, 20મો હપ્તો ક્યારે આવશે? એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ 19 હપ્તા છે તે મોકલવામાં આવ્યા છે અને હવે ખેડૂતો 20મો હપ્તો રાહ જોઈ રહ્યા છે. જે કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો છે 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો અને આ હિસાબે જોવામાં આવ્યું છે કે 20મો હપ્તો છે તે જૂન મહિનામાં મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબતે અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયમાં સરકાર તરફથી આ અંગે જાહેરાત કરી શકાશે. ત્યારબાદ મિત્રો, સૌથી મોટા સમાચારની માહિતી મેળવીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય, એટલે કે ગુજરાત રાજ્ય ખેડૂત પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓ રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી અને ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો મહત્વ 4 હેક્ટર માટે કૃષિ પેદાશ નુકસાન 33થી 60 નુકસાન વળતર આપશે, જે કુદરતી આફતોના કારણે થતા નુકસાન કિસ્સામાં ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવશે. 60 કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 25,000 વળતર આપવામાં આવશે. ત્યારબાદ સૌથી મોટા સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, દેવામાફી અંગે જાહેરાત, એટલે કે ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે અને ખેડૂતો 1 લાખ કરોડ રૂપિયા પણ વધારે લોન લીધેલી છે. તો ગુજરાત સરકાર 39.51 લાખ ખેડૂતે લોન લીધેલી છે. તો દેશમાં ખેડૂતની વાત કરીએ તો દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાન ખેડૂતોના માથે છે અને રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોને 0.39 લાખ કરોડ રૂપિયા પણ વધારે લોન લીધેલી છે. તો ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેરાત ક્ષેત્રો બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોને દેવું 90,895 કરોડ રૂપિયા છે. ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર, એટલે કે હવામાન વિભાગે આગામી મુજબ આગામી 7 દિવસ સુધી વરસાદનો માહોલ છે તે રહેશે. આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા અત્યંત ભારે વરસાદની આગાહી, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ સુધી માછીમારો દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે કચ્છ, પાટણ, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચમાં ભારે વરસાદનો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડ મફત અપલોડ કરવાની અંતિમ તારીખ લંબાઈ, એટલે કે આધાર કાર્ડ હજી સુધી અપલોડ કરાવ્યું નથી તો આ સમાચાર તમારા માટે જરૂરી છે. Unique Identification Authority of India UIDAI Aadhaar card ધારકોને તેમની માહિતી કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવ્યા વગર અપલોડ કરવાની અંતિમ તારીખ 14 જૂન 2026 સુધી લંબાવી દીધી છે અને અગાઉ ફ્રી આધાર કાર્ડ અપલોડ છેલ્લી તારીખ 14 જૂન 2025 હતી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો શું કિસાન ડ્રોન યોજના 2025. કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં ઉપયોગ ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી આર્થિક સહાય મળે છે. ખાસ કરીને કેટલીક શ્રેણીગત ખેડૂત માટે 50થી 90 સુધી સબસિડી ઉપલબ્ધ છે. સાથે ડ્રોન ચલાવવાનો મફત તાલીમ પણ આપવામાં આવે છે, જેથી ખેડૂત તેની યોગ્ય રીતે ઉપયોગ લઈ શકે. કોને મળશે કેટલી સબસિડી? સામાન્ય ખેડૂતોને 50 સુધી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મહિલાઓનો ખેડૂતોને 90 સુધી સબસિડી,
સબસિડી માટે જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડ, જમીન મિલકતના દસ્તાવેજ, બેંક પાસબુકની નકલ, passport size photo, mobile number. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો પાક ધિરાણ લોન થશે માફ, એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજવા લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂત પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માગ ખેડૂત કરી રહ્યા છે. જ્યારે ખેડૂત બેંકમાં લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માગ ખેડૂત કરી રહ્યા છે.